કરોડો વાલીઓ માટે એક ચિંતાજનક સમાચાર છે કે રાજકોટમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત થયું છે. જી હા, માત્ર ચોથા ધોરણના વિદ્યાર્થીને heart attack આવ્યું, ડોક્ટરે તેનું જીવન બચાવી નથી શક્યા. ચોથા ધોરણમાં ભણતો પૂર્વાંગ ધામેચા પોતાના ઘરે જમવા બેઠો ત્યારે ઉલટી થતાં જ બેભાન થઈ ઢળી પડ્યો. હોસ્પિટલમાં લઈ ગયા, ડોક્ટરે કહ્યું પૂર્વાંગનું હાર્ટ એટેકથી મોત થયું છે. ડોક્ટરે હાર્ટ એટેકની પુષ્ટિ કરતા જ પૂર્વાંગના પરિવાર પર આભ તૂટી પડ્યું. ચોથા ધોરણના વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત થયું હોવાના કેસમાં મોટી ખબર એ સામે આવી રહી છે કે પૂર્વાંગને બે દિવસથી જ ઝાડા ઉલટી થતી હોવાથી ખાનગી ક્લિનિકમાં દવા લીધી હતી અને આજે ત્રીજા દિવસે તેનું હાર્ટ એટેકથી મોત થયું છે. ખૂબ જ દુઃખદ અને ચિંતા કરાવનારા સમાચાર કે હવે નાના બાળકોમાં પણ મૃત્યુ થઈ રહ્યું છે, એ પણ હાર્ટ એટેકથી. ગૌરવ તે અમારી સાથે જોડાય છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, આ નાના બાળકનું મૃત્યુ થયું છે ને પણ હાર્ટ એટેકથી, આ તો ચિંતા ઉપજાવે તેવી ખબર છે અને બે દિવસથી ઝાડા ઉલટી પણ હતા બાળકને.
ચોક્કસ જ જનક, જે રીતના અવારનવાર હાર્ટ એટેકથી મોતના સમાચાર છે તે સામે આવતા હોય છે અને આજે જ્યારે રાજકોટમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા બાળકનું હાર્ટ એટેકથી મોત થયા હોવાના અનુમાન સાથેના સમાચાર છે તે સામે આવ્યા છે. ધોરણ ચારમાં અભ્યાસ કરતો પૂર્વાંગ નેમિશભાઈ ધામેચાનું મોત છે તે નીપજ્યું છે. બાળક પોતાના ઘરે જમવા બેઠો હતો ને દરમિયાન તેને ઉલટી થતા તે બેભાન છે તે થઈ જતા તેને રાજકોટ સિવિલ હોસ્પિટલ માટે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત છે તે નીપજ્યું હોવાનું તબીબોએ જાહેર કર્યું છે. બાળકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું તબીબોએ જે રીતના અભિપ્રાય છે તે આપ્યો છે, પરંતુ ક્યાંક પૂર્વાંગ ધામેચા છે કે તેને ઝાડા ઉલટીની હોવાથી ખાનગી હોસ્પિટલની અંદર તેમને દવા છે તે લીધી હતી અને જોકે હવે તેનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ સામે આવશે, પરંતુ ક્યાંક ધામેચા પરિવાર છે તેની અંદર શોકની લાગણી છે તે અત્યારે જોવા મળી રહી છે.
જી બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો કે નાના બાળકોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. તો.